હેલો, નમસ્કાર મિત્રો. જ્યારે કોઈ શ્રેણીનું n મુ પદ આપેલું હોય તો તે પરથી શ્રેણી સમાંતર શ્રેણી બને છે કે નહીં તે શ્રેણી શોધી અને તે શ્રેણીના કોઈ પણ પદોનો, n પદોનો સરવાળો શોધવાનો અથવા n મુ પદ કઈ રીતે શોધવું તે આપણે આ વિડીયોમાં જોવાનું છે કે જ્યારે શ્રેણીનું n મુ પદ આપેલું હોય તો તે શ્રેણી ઉપરથી પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું એમ પદ શોધી અને તે પદ વચ્ચેનો ડિફરન્સ શોધી અને તે સમાંતર શ્રેણી છે કે નહીં તે સાબિત કરી અને તે શ્રેણીનું n મુ પદ અથવા n પદોનો સરવાળો કઈ રીતે શોધવો તે આપણે આ વિડીયોમાં જોવાનું છે કે કોઈ શ્રેણીનું n મુ પદ આપેલું હોય ત્યારે કઈ રીતે n મુ પદ શોધી શકાય અને n પદોનો સરવાળો મેળવી શકાય. તો તમે જુઓ વીડિયો કે કઈ રીતે n મુ પદ આપેલું હોય ત્યારે કોઈ પણ n પદોનો સરવાળો કઈ રીતે શોધવો અને n મુ પદ કઈ રીતે શોધવું.
હેલો, નમસ્કાર મિત્રો. જ્યારે કોઈ શ્રેણીનું n મુ પદ આપેલું હોય અને તે શ્રેણીના કોઈ પણ પદ, મતલબ કેટલા પણ પદ આપેલા હોય તેનો સરવાળો આપણે કઈ રીતે શોધી શકીએ. કોઈ પણ n પદ આપેલું n પદ આપેલું હોય અને તે શ્રેણી બનાવી અને તે શ્રેણીના કેટલા પદોનો સરવાળો આપણે જોઈએ છે, ચોવીસ હોય કે પચીસ હોય, ત્રીસ હોય, ચાલીસ હોય, પચાસ હોય, એનો આપણે સરવાળો કઈ રીતે શોધી શકીએ તે આપણે આ દાખલાની મદદ, એક્ઝામ્પલની મદદથી આપણે જોવાનું છે કે કોઈ એન એનમું પદ આપેલું હોય તો ત્યારે તે સમાંતર શ્રેણીનો કોઈ પણ પદોનો સરવાળો આપણે કઈ રીતે શોધી શકીએ. તો આપણે સૌપ્રથમ અહીંયા શું આપેલું છે? એનમું પદ આપેલું છે કે A n is equal to three plus two n હોવાથી, કેમ કે આપણે અહીંયા જ્યારે રકમ છે તે રકમની અંદર આપણે એનમું પદ આપેલું છે થ્રી પ્લસ ટુ એન, બરોબર છે? તો આપણે સિમ્પલ આપણે એનમું પદ આપેલું છે તો એ એન, તો એ વન આપણે લઈએ. તો કે આપણે એનની કિંમત વન લઈએ તો શું થશે? Three plus two into one is equal to five થશે. સેમ એ જ રીતે A two, three plus two into two, તો કેટલા થશે? સેવન. એ જ રીતે same to same A three, three plus two into three, તો આ કેટલા થશે? નાઇન. એવી જ રીતે same to same A four, તો કેટલા થશે? Three plus two into four, તો કેટલા થશે? ઇલેવન. આમ સેમ ટુ સેમ તમે લેતા જાઓ, A one, two, three, four, એવી રીતે સમાંતર હાલતા જાય, કેમ કે આપણે એમ એનનું પદ આપણે પહેલેથી જ આપેલું છે, તો એનની કિંમત તમે મૂકતા જાઓ તો એ પ્રમાણે શ્રેણી આગળ બનતી જાય. તો આ જ રીતે આથી સંખ્યાઓની યાદી ફાઇવ, સેવન, નાઇન, ઇલેવન આગળ આ રીતે હાલતી જાય આગળ સમાંતર શ્રેણી. અહીં સેવન માઇનસ ફાઇવ, કે બીજું પદ માઇનસ પહેલું પદ, સેમ ટુ સેમ એ જ રીતે નાઇન માઇનસ સેવન, એવી જ રીતે eleven minus nine is equal to two છે. કેમ કે આ સમાંતર શ્રેણી છે કે નહીં તે આપણે જોવું તો પડે ને પહેલાં, કે આ સમાંતર શ્રેણી આપણે મળે છે કે નહીં. સમાંતર શ્રેણીનો મતલબ શું છે કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો તો ડિફરન્સ સેમ આવવો જોઈએ. એવી જ રીતે ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરો તો તફાવત સેમ આવવો જોઈએ, તો જ એ સમાંતર શ્રેણી છે. આથી તે સમાંતર શ્રેણી બને છે. તફાવત D is equal to two છે. બરાબર છે. હવે આપણે શું કીધું છે કે આપણે આ સમાંતર શ્રેણીના ચોવીસ પદોનો સરવાળો જોઈએ છે કે આ ચોવીસ પદોનો સરવાળો કેટલો થાય. આ એનમું પદ આપેલું છે તો તે પ્રમાણે જે શ્રેણી બને તે શ્રેણીના ચોવીસ પદોનો સરવાળો કેટલો હોય. તો આપણે એસ ટ્વેન્ટી ફોર શોધવા N is equal to fourteen, મતલબ twenty four, A is equal to five, કેમ કે શ્રેણીનું પ્રથમ પદ ફાઇવ છે, અને difference difference is equal to two, કેમ કે ડિફરન્સ ટુ છે. બરોબર છે. તો કે કે એ એનનું પદ ને n પદોનો સરવાળો શોધવાનું સૂત્ર શું છે? S N is equal to N by two કૌંસ two A plus N minus one into D. આ આપણે n પદ n પદોનો સરવાળો શોધવાનું સૂત્ર છે. તો કે એસ ટ્વેન્ટી ફોર, કેમ કે ચોવીસમું પદ જોઈએ છે, તો કે એસ ટ્વેન્ટી ફોર ચોવીસ by two, two into A, two into A મતલબ એ કેટલા છે? ફાઇવ. ચોવીસ પદો જોઈએ છે તો એન એટલે એનની કિંમત ચોવીસ માઇનસ વન, ડીની કિંમત બે, આ રીતે થાય. હવે simple S twenty four is equal to twelve, ચોવીસ ભાગ્યા બે કરો એટલે બાર. અહીંયા પાંચ ગુણ્યા દસ કરો, પાંચ બે ગુણ્યા પાંચ કરો એટલે દસ. અહીંયા શું જાય? ચોવીસ માઇનસ એક કરો એટલે ત્રેવીસ, ત્રેવીસ ગુણ્યા બે કરો એટલે છેતાલીસ. આ રીતે થાય. S twenty four is equal to twelve into દસ પ્લસ છેતાલીસ કરો એટલે ફિફ્ટી સિક્સ. હવે S twenty four is equal to six seven two, મતલબ છસો બોતેર. છપ્પન ગુણ્યા બાર કરો એટલે છસો બોતેર. તો આમ શ્રેણીના પ્રથમ ચોવીસ પદોનો સરવાળો છસો બોતેર થાય. આ રીતે તમે કોઈ પણ સમાંતર શ્રેણીમાં જ્યારે n મુ પદ આપેલું હોય તો એ તે n પદોનો તમે કઈ રીતે શોધવાનો અને તે ગમે તેટલા પદ કીધા હોય, ચોવીસ કીધા હોય, આમાં ચોવીસ કીધા છે, તેમાં કદાચ સો કીએ, પાંચસો કીએ, હજાર કીએ, તમે કોઈ પણ પદોનો ત્યારે તમારે સરવાળો શોધવો હોય તો તમે સિમ્પલ આ n પદોના સરવાળાના સૂત્રથી તમે કોઈ પણ સમાંતર શ્રેણીના એનમાં પદોના સરવાળો તમે શોધી શકો.